અમે તમને વિનંતી કરી અમારું ગામ તમને કંઈ નડવા નથી આવતું. આ જે છે ને અમારા ગામમાં તમે આ બધું રહેવા દો તો સારું.
હાજી.
અમારા ગામમાં સનાતન ધર્મથી ખૂબ હાલે છે. અમે કંઈ તમારા મંદિરે આવીને વિરોધ નથી કરતા વિવાદ નથી કરતા. અમારા ગામમાં રહેવા દો તો સારી વાત છે. હવે પછી અમે બીજી વખત આવીને કંઈ તમે બીજી વખત આવો ને અમે કંઈ નવું કરીએ તમારી ઉપર એ અમને અનુકૂળ નથી. તમારું જ્યાં જે હકારો ત્યાં હકારો.
ના એટલે અમને અમે કયું છે ભઈલા આપનું નામ શું?
અમને હા. વેલજી.
હિરજીભાઈ. એટલે આમાં અમે કોઈ ખોટી વાત કરતા હોય?
ના પણ અમે પણ અમે અમારે આ જરૂર જ નથી.
ખોટું નથી.
અમારા અમારા ગામમાં જે
અમારે અમારા ગામની અંદર જે કાંઈ છે ને અમારા ગામની અંદર જે કાંઈ છે ને અમારો સાંભળ્યો છે અમારી માટે બેસ્ટ છે. એ સનાતન ધર્મ જ ચલાવે છે.
બેસ્ટ છે. અહીંયા કોઈ કઈ બીજું શીખવાડે છે?
આપણે કાંઈ નોખાવાળા તો કરવા નથી.
અહીંયા તો એ ધર્મનું શીખવાડે છે બીજું.
હનુમાન દાદા પાણી ભરવા
બીજું તો કાંઈ
તો તમે તમારું
કોઈનું જાતા નથી.
શીખવાડતા નથી.
હાજી.
અમારે હનુમાન દાદા કોઈનું પાણી ભરવા નથી જતા.
હા. અમારે માતાજી છે એ માતાજી છે એ બીજા કોઈ નથી.
નહીં. બસ એ બીજું કાંઈ નથી.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં હકારો.
ધર્મ હવે પકડી રાખો. બસ.
અમને અમારા ગામમાંની અંદર અમને અમારી માટે બેસ્ટ છે.
અમારા ગામમાં હનુમાન દાદાને પાણી નથી ભરાવવું.
બાપુ છે ને બેસ્ટ છે. બરોબર?
ના એટલે
નહીં નહીં.
એટલે તમે તમારું જ્યાં હાલે છે ને ત્યાં
એમાં કેમ
જ્યાં હાલે ના કરો તમ તારે.
હકારો. અમને કઈ વાંધો નહીં. અમારા ગામમાં રહેવા દો.
તલગારડામાં નહીં.
ના એટલે આમાં કેવું છે ભૈયા કે અમને હરિભક્તો બોલાવે.
નહીં જો એ પછી આમાં વારે વારે થાય ને એટલે બધું જ બોલાવે.
હનુમાન દાદાને પાણી ભરાવે.
પણ તમે અમારા ગામમાં રહેવા જો ને તમે ત્યાં બોલાવી જો.
હરિભક્ત ના તમ તાર
અમારા ગામમાં
પણ અમારા ગામમાં
મંદિરમાં લઈ જાઓ.
રહેવા
રહેવા જોઈએ.
અહીંયા મકાન વેચી.
અમારા ગામમાં રહેવા જો તો સારી વાત છે.
એમ નહીં પણ અમને કોઈક બોલાવે તો પણ અમારે
પણ નહીં પણ અમારા ગામમાં તમે રહેવા જો.
તલગાડામાં નહીં એમ કહી દેવાનું.
બરોબર તમે
તલગાડામાં નહીં તમે કહો તમ તારે રેલના પાટે કરો.
આ સનાતન. એનીવે તમે મંદિર આવજો આપણે ચર્ચા
નહીં અમારે કાંઈ કામ
નહીં
મંદિરે શું
નથી. અમે ક્યારેય નહીં આવી.
મંદિરે અમારે તો આવવું જ નથી.
અમારે કાંઈ કામ નથી. મંદિર
આ ગામ સનાતન
નહીં.
અમારે અહીંયા અમે મંદિર છે ભોળાનાથ ને
ધર્મનું છે.
બસ.
કૃષ્ણ ને રામચંદ્ર ભગવાન અમારી માટે બધા કરતા બેસ્ટ છે.
ના એટલે આપણે આની ચર્ચા માટે મંદિર આવજો.
ના ના અમારે એ સરસા જ નથી કરવી પણ તમે અહીંયા રહેવા
મંદિરે આવવાની કોઈ ચર્ચા જ નથી
એ કે એ
જો એમ.
એમ.
કામ જ નથી.
અમારો રામ ને
અમારી માટે મેં કીધું અમારી માટે સાંભળ્યો છે બેસ્ટ છે.
જો અમારે કોઈ જાતના
ના એટલે આપણે.
હનુમાનજી છે રામજી છે કૃષ્ણ ભગવાન છે બધું જ બરોબર છે.
અમારો રામ ને હનુમાન દાદા ને બધા અમારા કામ કરે છે એ અમારા કામ નથી કરતા.
અમારી માટે માતાજી એ તે સર્વોપરી છે.
તમારે તમ તારે તમારે જેને કામ કરાવે એને કરાવો.
ભગવાન રામે સર્વોપરી છે કૃષ્ણ સર્વ આ.